જય સ્વામિનારાયણ બાળકો, હવે આપણે જોઈએ મહાવીર સ્વામી. બૌદ્ધ ધર્મની જેમ જ ભારતીય સમાજ જીવનમાં જૈન ધર્મનું પણ અગત્યનું સ્થાન છે. જૈન ધર્મમાં કુલ ચોવીસ તીર્થકરો છે. કેટલા તીર્થકરો? ચોવીસ. આગમ ગ્રંથો જેને જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોતો છે. આ ગ્રંથો પ્રમાણે જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવ અથવા આદિનાથ હતા. ત્રેવીસમાં તીર્થકર પાર્શ્વનાથ હતા. પાર્શ્વનાથ કાશીના રાજા અશ્વેશનના પુત્ર હતા. તેમણે ત્રીસ વર્ષની વયે ગૃહત્યાગ કરી સંન્યાસી બની જૈન ધર્મનો ઉપદેશ આપ્યો. તેમણે વૈદિક ધર્મ અને કર્મકાંડ તથા જાતિ પ્રથાનો વિરોધ કર્યો. તેમણે સત્ય અને અહિંસા, અસ્તેય અને અપરિગ્રહનો ઉપદેશ આપ્યો હતો. એમને પછી ચોવીસમાં અને છેલ્લા તીર્થકર કોણ હતા? મહાવીર સ્વામી હતા. એના વિશે હવે આપણે જાણીશું. તો મહાવીર સ્વામી પ્રારંભિક જીવન. વજ્જી સંઘના એક ગણરાજ્ય કુંડગ્રામના ગ્રાતુ ક્ષત્રિય વંશમાં મહાવીર સ્વામીનો જન્મ થયો. એનું બાળપણનું નામ શું હતું? વર્ધમાન હતું. એમના પિતા સિદ્ધાર્થ ગણરાજ્યના રાજા હતા. મહાવીર સ્વામીના માતાનું નામ ત્રિશલા દેવી. પિતાનું નામ સિદ્ધાર્થ અને માતાનું નામ ત્રિશલા દેવી. એમના મોટા ભાઈનું નામ નંદીવર્ધન હતું. શું હતું? નંદીવર્ધન હતું. વર્ધમાન પણ ગૌતમ બુદ્ધની જેમ એક રાજકુમાર હોવાથી તેમણે અનેક કલાઓનું જ્ઞાન મેળવ્યું હતું. તેમના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા. વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? પ્રિયદર્શની હતું. આ મહાવીર સ્વામીનો ફોટો છે. હવે જોઈએ કે ગૃહ ત્યાગ અને સાધના. તો ત્રીસ વર્ષની વયે સત્ય અને જ્ઞાનની શોધમાં તેમણે ગૃહત્યાગ કર્યો. ભિક્ષુક જીવન ધારણ કરી બાર વર્ષ સુધી કઠોર તપશ્ચર્યા કરી. રુજુપાલિકા નદીના કિનારે એમના સર્વોચ્ચ જ્ઞાન એટલે કે કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું. પોતાના મનની ઇન્દ્રિયો પર એમણે શું કર્યું? વિજય પ્રાપ્ત કર્યો હોવાથી તેને જીન કહેવાય. શું કહેવાયા? જીન કહેવાયા. આવા મહાન પરાક્રમી વર્ધમાન મહાવીર તરીકે જાણીતા થયા. હવે એમના જે ઉપદેશ છે એના વિશે આપણે આગળના વિડીયોમાં માહિતી મેળવીશું. જય સ્વામિનારાયણ.